તો દ્વારકાના ખંભાળિયા નજીક આધાર પુરાવા વિના પશુ ભરેલી આઈસર ઝડપાઈ ગઈ છે. ત્યારે જામનગર હાઈવે પરથી ખીચોખીચ પશુઓ ભરેલી એક આઈસર ઝડપાઈ ગઈ હતી. ત્યારે એનિમલ કેર ચેરિટેબલ ટ્રસ્ટના યુવાનોએ આ આઈસરને ઝડપી લીધી હતી. ત્યારે યુવાનો દ્વારા પશુ ભરેલી આઈસર પોલીસ સ્ટેશન લઈ જવામાં આવી હતી. ત્યારે ખંભાળિયા પોલીસે આ બાબતે વધુ તપાસ હાથ ધરી છે. તો મહત્વના સમાચાર કહી શકાય દ્વારકાથી. ત્યારે દ્વારકાના ખંભાળિયા નજીક આધાર પુરાવા વિના એક પશુ ભરેલી આઈસર ઝડપાઈ છે. તો જામનગર હાઈવે પરથી ખીચોખીચ પશુઓ ભરેલી એક આઈસર ઝડપાવા પામી હતી, જેમાં એનિમલ કેર ચેરિટેબલ ટ્રસ્ટના યુવાનોએ આ આઈસરને ઝડપી પાડી હતી. ત્યારે યુવાનો દ્વારા આ પશુ ભરેલી આઈસર પોલીસ સ્ટેશનમાં લઈ જવાઈ હતી. ત્યારે ખંભાળિયા પોલીસે આ બાબતે વધુ તપાસ હાથ ધરી છે.